નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે શિવાની ઠાકર. સૌ પ્રથમ તો તમામ દર્શક મિત્રોને ધૂળેટીના પર્વની ખૂબ ખૂબ શુભકામના. દર્શક મિત્રો, હોળી જે રંગોનો તહેવાર છે ને તેનો જ બીજો દિવસ એટલે ધૂળેટી, અને ખાસ કરીને બાળકો આ દિવસની વધારે પડતી રાહ જોતા હોય છે, કારણ કે મન મૂકીને રમતા બાળકો આપણને નજરે ચડતા હોય છે. ત્યારે ધૂળેટીનું ઘણું બધું મહત્વ છે અને સાથે જ ધાર્મિક મહત્વની આપણે હંમેશા વાત કરતા હોઈએ છીએ, તેના સિવાય ધૂળેટીના પર્વનું વૈજ્ઞાનિક મહત્વ પણ છે. અને સાથે જ એ બાબત પણ સામે આવે છે કે જો રાશિ પ્રમાણે રંગોથી રમવામાં આવે તો તમને વધારે ફળદાયી પણ રહે છે. અને આ બધી જ બાબતો આજે આપણે જાણીશું અને આપણને આ બધી જ બાબતો આપણી સાથે જણાવવા માટે જોડાઈ ગયા છે ભદ્રેશભાઈ દવે, કે જેઓ ખૂબ જ જાણીતા જ્યોતિષાચાર્ય છે. ભદ્રેશભાઈ, સ્વાગત છે આપનું.
જય શ્રી કૃષ્ણ. ધૂળેટીનો દિવ્ય પર્વ, પરમાત્મા દરેક પર્વમાં દરેક દરેક રીતે સંકલિત કરતા હોય, મહત્વ કંઈક અલગ હોય અને એ પ્રમાણે વિજ્ઞાન પણ સાથે જોડાયેલું હોય છે.
જી. હમ
મહત્વની બાબત એ છે કે આ દિવ્ય પર્વ છે, રંગોત્સવનો પર્વ છે. સૌપ્રથમ પરમાત્માને પ્રાર્થના કરીએ કે બધાનું મંગલમય થાય, દરેક જીવ માત્રનું કલ્યાણ થાય અને બે પગવાળા, ચાર પગવાળા અને દરેક જીવનું કલ્યાણ થાય. એટલે ભગવાનના નામનું સ્મરણ કરીને આગળ આપણે વાણીને આગળ ધપાઈએ છીએ. મંગલમ રાધિકા નામ, મંગલમ રાધિકા રસ, મંગલમ રાધિકા ધ્યાન, મંગલમ રાધિકાયસ. દરેક ક્ષેત્રમાં શરૂઆત કરીએ ત્યારે મંગલથી શરૂઆત થાય, દરેકમાં મંગલમય વાતાવરણ રહે.
હમ
એ પર્વનું ઉજવણું બહુ સરસ છે. હોળીનો દિવસ ગયો હોય અને ઘણા લોકોએ હુતાશણી હોય, એ દિવસે પર્વમાં જાગરણ પણ કર્યું હોય, જપયજ્ઞ પણ કર્યા હોય, તપયજ્ઞ પણ કર્યા હોય.
હમ
બીજા દિવસે જે ધૂળેટીનો પર્વ છે, જે તહેવાર પૌરાણિક રીતે અને વૈજ્ઞાનિક રીતે બંને મહત્વ છે. હર્ષ, ઉલ્લાસ, આનંદ અને સાથે સાથે પ્રતિપદા કહેવામાં, પ્રતિપદા એટલે પડવાનો દિવસ કહેવામાં આવે છે.
હમ
પ્રતિપદા એટલે પૂનમ પછી એકમ આવે એ પ્રતિપદા કહેવામાં આવે છે. અને પ્રતિપદાના દિવસે ધૂળેટીનું મહત્વ એટલા માટે છે કે પરમાત્માનું નામ સ્મરણ કરીને ધૂળેટીમાં એનું જે ધૂળવંદન, જે બીજું નામ કહેવામાં આવે ધૂળવંદન, ધૂળેટી ધૂળ વંદનથી ઓળખાય જે પ્રચલિત નામ છે, એમાં બે શબ્દનું કામ કરે છે અહીંયા, ધૂળ અને વંદન. એટલે ધૂળને પણ વંદન કરવાની.
હમ
ધૂળેટીના દિવસે જ્યારે આપણે કોઈ પણ ઉજવણી કરવા માટેની તૈયારી કરીએ ત્યારે ખાસ કરીને પહેલાંના જમાનામાં પૌરાણિક રીતે મહત્ત્વ એટલું બધું હતું કે ધૂળમાં છે ને આરોટતા હતા, ધૂળથી માટીથી એકબીજાને રંગ લગાવતા હતા.
ઓહો.
ધૂળ વડે જ, ધૂળ એટલે કે શું કહેવાય, માટીમાં જ બધું માટીમાં મળી જાય, માટીનો માણસ માટીમાં મળી જાય, એટલે એકબીજાને એક એવો રંગે રંગાઈ જાય કે ખબર જ ના પડે કે આ કયો રંગે રંગાયો છે.
હમ હમ
કાદવ કીચડ એવું નહીં, પણ માટી, માટીમાં એમાં ચીકણી માટી હોય, મુલતાની માટી હોય, જેનાથી એકબીજાને રંગતા હોય અથવા તો કલર પણ ન નાખે અને માટીથી એકબીજાને રંગે ને તો પણ એની તેજસ્વીતા વધી જાય છે. મૂળ કારણ છે કે જ્યારે ધૂળમાં આરોટવામાં આવે, ધૂળ શબ્દથી એને પ્રતિકૂળ કરવામાં આવે, ધૂળમાંથી સાનુકૂળ થઈ જાય. જે ધૂળેટી પ્રતિકૂળમાંથી વાતાવરણમાંથી સાનુકૂળ વાતાવરણ તરફ લઈ જાય. ગઈકાલની વાત કરીએ કે આસુરી શક્તિથી આપણે જ્યારે આસુરી શક્તિને છે ને વિધ્વંસ કરી અને સુર શક્તિ એટલે કે દૈત્ય શક્તિનો વિનાશ કરી અને દેવો શક્તિને આરંભી થાય એટલે નરસિંહ ભગવાનનો અવતાર થયો.
જી. હમ હમ
અને આજે તો ખૂબ એનો હર્ષ ઉલ્લાસથી આનંદથી ઉજવવામાં આવે છે. એનું કારણ જ એ છે કે ઉત્સાહ આવે, ઉત્સાહ આવે ને એટલે તમારો ગુસ્સો જતો રહે છે.
હમ
કહેવાનો તાત્પર્ય એ છે કે વેરી છે ને વેર છોડે અને ઝેરી છે ને ઝેર છોડે છે. આ કોઈ પણ પ્રકારનું કોઈ એકબીજાને વેર રહેતું હોય, સામાજિક કારણો બનતા હોય કે એકબીજા જોડે વાત ન કરતા હોય, તો પણ એ વ્યક્તિ ધારો કે ગુલાલ છાંટે તો એકબીજા પ્રત્યે પ્રીતિ વધે છે.
હમ
શાસ્ત્રમાં કીધેલું છે ગુલાલનું મહત્વ છે એટલે પ્રીતિ વધારનારું છે. ગુલાબી કલર છે હંમેશા પ્રીતિ બંધન કરેલ છે. પ્રીતિ એટલે એકબીજાને પ્રેમમાં સાચવે છે. પ્રેમથી પ્રગટ હોઈ મેં જાના, પ્રેમથી ભગવાન પ્રગટ થઈ જાય, પ્રેમથી જ ભગવાન બધું કાર્ય કરતા હોય. એટલે ગુલાલનો ઉત્સાહનો છે, અબીલનો ઉત્સાહનો છે, આ તહેવાર ખૂબ મહત્વનો છે. જે ધૂળેટીના પર્વમાં ધૂળવંદન પ્રતિપદા એવું કીધેલું છે કે ખાસ કરીને હોળીમાં જે મહત્વ સમજાય એનાથી પણ વધારે નાના બાળકો, તમે કીધું ને બેન એ પ્રમાણે કે નાના બાળકો બહુ જ રાહ જોતા હોય.
હા. હમ
ત્રણ ત્રણ દિવસ, ચાર ચાર દિવસ પહેલાં હોળી રમવાની ચાલુ કરી દે, ધૂળેટીનું ચાલુ કરી દે, નવા નવા ફુગ્ગા લાવે, રંગ લાવે, કલર લાવે.
તૈયારી કરીને રાખી હોય. હા.
સાથે સાથે એનો ઉત્સાહ હોય કે આજે હું આવતીકાલ જ્યારે પણ આ ધૂળેટી રમીશ અથવા તો હોળી રમીશ તો આ કલરથી રમીશ, આ કાર્યથી રમીશ.
હમ
ધૂળેટી ખૂબ આનંદ ઉત્સાહથી છે, બધાનું વેર ઝેર છોડી દે છે, એ ધૂળેટી છે.
હમ
માનવતાનું પર્વ છે. પર્વમાં એવું કીધેલું છે કે જે વ્યક્તિ ધૂળેટીના દિવસે જે ભગવાનને પણ નાનું અમથી ડોલ અથવા પિચકારી લઈ અને ત્યાં મૂકી અને ભગવાનને પણ સહેજ ગુલાલ, કૃષ્ણ ભગવાન હોય કે કોઈ પણ દેવને માનતા હોય તો જેવી રીતે મનુષ્ય મનુષ્યની જોડે હોળી તે ધૂળેટી રમતા હોય એ રીતે પોતાના દેવ સ્થાનમાં જ્યારે પરમાત્મા બિરાજમાન થતા હોય, નાની અમથી ડોલ મૂકી હોય, નાની અમથી પિચકારી મૂકી હોય અને પરમાત્માને કહે કે પ્રેમથી અમારી ઉપર છાંટે, આ પ્રેમ રસ સદા બરસે.
હમ
હો, પરમાત્માનો પ્રેમ રસ છે ને આપણી ઉપર વરસતો રહે છે ને. રસ શબ્દની આગળ છે ને સ લાગે એટલે જીવન સરસ જાય એમ.
હમ હા.
જીવન સરસ જવા માટે છે ને રસ હોવો જોઈએ. ધારો કે વ્યક્તિને રસ જ ના હોય, નિરસતા હોય ને, તો કોઈ કાર્ય કરી શકતો નથી.
હમ
વ્યક્તિ એ પણ પ્રકારનું છે કે જ્યારે ધૂળેટીનું પર્વ ઉજવવા માટે જાય ત્યારે સૌ પ્રથમ છે ને ધૂળેટીના પર્વ માટે સારામાં સારા જે માટી હોય અથવા તો કલર હોય અથવા અબીલ હોય, ગુલાલ હોય, એ બધું ભેગું કરીને જાય છે.
હમ
અને બધું ભેગું કરી અને જે ભગવાનને પણ છંટકાવ કરે છે અને સાથે સાથે જે મનુષ્ય એકબીજાને પ્રેમ હોય ને ત્યાં પણ છંટકાવ કરે છે. એટલે ધાર્મિક તો કે તહેવાર છે, પણ સાથે સાથે સામાજિક પણ તહેવાર છે.
જી
ઊંચ નીચ ભેદભાવ બધું મૂકી અને બધા ભેગા થઈને એક જ સંસ્થા જોડાઈ જાય, સોસાયટી જોડાઈ જાય, પોર જોડાઈ જાય કે પછી કોઈ કબીલો જોડાઈ જાય અને ગામ શહેર બધા ભેગા થઈ અને કેવલ ને કેવલ ધૂળેટીનો મહિમા સમજાવે છે. ધૂળેટી છે ને એ પર્વ છે ને એ સર્વનો પર્વ છે.
હમ
ધૂળેટી પર્વ એ સર્વનો પર્વ. વ્યક્તિ જ્યારે કોઈ પણ કામ કરવા માટે બેસે ત્યારે ભગવાનના નામનું સ્મરણ તો કરે છે, પણ સાથે સાથે પોતાની સાવચેતી પણ રાખે છે અને બીજાની પણ સાવચેતી રાખે છે.
હમ
હું કોઈને નડું નહીં તો કોઈ મને નડે નહીં.
નહીં, હા.
હો, કારણ કે વધારે મહત્વનું છે કે કોઈને તમે નડો નહીં તો કોઈ તમને નડે નહીં. વ્યક્તિ આપણે જ્યારે કોઈ પણ કર્મ કરવાનું છે ત્યારે ધૂળેટીનું પર્વને જ એક ઉદાહરણ તરીકે લીધેલું છે
હમ
કે જ્યારે પાણી એમાં પિચકારી હોય તો કોઈની આંખમાં ના જાય એની સાવચેતી જાળવવી પડે.
હમ
અને આંખનું મહત્વ એટલું બધું સરસ છે કે આંખેથી જ બધું કાર્ય થઈ જાય છે. એક પૌરાણિક કથામાં
હમ
આંખનું મહત્વ મને યાદ આવ્યું એટલે આપણે સમજાવું છે આંખનું મહત્વ કેટલા માટે હોય. જોજો, કોઈ પણ ગુલાલ છાંટો ને તો આપણે આંખ બંધ કરી દઈશું.
હા.
રેતી પાણી કંઈ પણ છાંટવામાં તો પહેલાં કે આંખો બંધ કરી દેવામાં આવે, આંખમાં કંઈ જાય નહીં.
હમ હમ
આંખથી દ્રષ્ટિથી જ બધું થાય છે અને દ્રષ્ટિથી સૃષ્ટિ બદલાઈ જાય છે.
એક પૌરાણિક કથામાં જ્યારે શિવજી સમાધિવશ હતા અને પાર્વતીજીને ઈચ્છા થયેલી કે એમની સાથે લગ્ન કરવાનું, તો એનું કારણ હતું કે બધા દેવોએ નક્કી કર્યું હતું કે તારકાસુરનો વધ કરવાનો છે.
હમ હમ
તારકાસુરનો વધ કોણ કરશે? ત્યારે કીધું કે શિવજીના જે પુત્ર હશે ને એ તારકાસુરનો વધ કરશે.
વધ કરશે. હમ
પણ જ્યારે તારકાસુરનો વધ કરવાનો હોય અને જ્યારે કોણ વધ કરશે? કે એમના દીકરા, પણ કે ભાઈ એ તો એમના લગ્ન નથી થયા અને ત્યારે થયેલા ત્યારે સતી જોડે, પણ હવે તો અત્યારે કઈ રીતનું કાર્ય થઈ શકે એમ છે?
હમ નથી થયા. હમ હમ
તો બધા દેવતાઓએ એક યોજના કરી. યોજના એવી રીતે કરી કે બાળકનો જન્મ થાય અને પછી એ દૈત્યનો સંહાર થાય.
હમ
ત્યારે એમને નક્કી કર્યું કે એ તો સમાધિમાં બેઠા છે, તો આપણે કોને જાગૃત કરી અને આ કાર્ય કરાવી શકીએ.
હમ
ત્યારે એમને કામદેવને આજ્ઞા કરીને કામદેવ એ વિચાર્યું કે ભાઈ બહુ સૌથી કઠિન કાર્ય હોય ને તો આ કાર્ય છે કે શિવજી સમાધિમાં બેઠા હોય અને મારે એમને જગાડવાના હોય. કામદેવે રચના કરી રતિની સાથે, આખો માહોલ બની ગયો છે, આખું વાતાવરણ કેન્દ્રિત થઈ ગયું છે, ફૂલ ગુલાબના ખુલી રહ્યા છે, દરેક જગ્યાએ એક વાતાવરણ કામનામય થઈ ગયું છે.
હમ
અને ત્યાં જ્યારે કોઈની ઉપર વિપત્તિ પડે, રામચરિત માનસમાં કીધેલું, સુર નર કહી નિજ વિપત્તિ સબ સુની મન કિન્હ વિચાર. જ્યારે ઉપકારની વાત આવે, ઉપકાર, અને એટલા માટે જ કીધેલું છે કે જ્યારે કામદેવને કીધું કે કહ પરમ ધર્મ ઉપકારા, મનુષ્ય પણ જીવી જ લે છે, આનંદ પ્રમોદ કરી રહે છે, પણ સાથે સાથે ઉપકાર પણ કરે છે.
હમ હમ
જ્યારે પશુઓ કોઈની સાથે કોઈ ઉપકાર કરી શકતા નથી, જીવ માત્રનું કલ્યાણ કરવા માટે મનુષ્ય દેહ પ્રાપ્ત થયો છે. એટલે જ રામચરિત માનસમાં કીધું બડે બાગ માનુષ તન પાવા. અને ઉપકાર કોઈ પણ વ્યક્તિ કરી શકે. આપણે જ્યારે કોઈ પણ જીવ, ગાય હોય, કૂતરું હોય, બિલાડું હોય, રોટલી દૂધ કે કંઈ પણ આપતા હોઈએ, વૃક્ષ હોય, પશુ પક્ષી હોય, એમને ચણ આપતા હોય, વૃક્ષને જલ આપતા હોઈએ, એવી રીતે કામદેવે પણ નક્કી કર્યું કે ભાઈ હું આ કાર્ય કરીશ, કારણ કે જગતનો ઉદ્ધાર કરવા માટે મારે તારકાસુરના વ્રત કરવા માટે આ કાર્ય કરાવવાનું છે.
હમ હમ
એટલે કામદેવ પોતાની જે પ્રમાણે શક્તિ લગાવી દીધી છે, શક્તિ લગાવ્યા પછી ભગવાન તો થોડીક ક્ષણ પછી સમજી ગયા કે આ બધું થઈ રહ્યું છે, એટલે સર્વપ્રથમ એમને છે ને ત્રીજું નેત્ર ખોલવામાં આવ્યું.
હમ
બે નેત્ર નથી ખોલ્યા પણ ત્રીજું નેત્ર ખોલવામાં આવ્યું છે. એનું કારણ એમને બતાવવામાં આવ્યું છે કે ભગવાન જો ચાહે જ ને તો હાથથી પણ એમને મારી શકે, પગેથી પણ મારી શકે અને ક્યાંક એમના જીભથી પણ એમને કહી શકે, પણ એમને આંખો વડે, ત્રીજા નેત્ર વડે એમને કામદેવને હણી નાખ્યા છે, ભસ્મ કરી દીધા છે.
ભસ્મ કરી નાખી.
એનું કારણ છે આંખો જ છે ને, એનાથી જ એમને ભસ્મ કર્યા.
હમ
આંખોની દ્રષ્ટિથી જ બધું થાય. કામદેવનો પ્રવેશ થતો હોય ને તો આંખથી થાય, આંખથી પછી મન તરફ જાય, મનથી બુદ્ધિ તરફ જાય અને બુદ્ધિથી શરીર તરફ જાય.
હમ
એટલે કામદેવનો પ્રવેશ છે ને આંખથી થતો હોય, એટલે આંખને રોકવાનું કાર્ય કર્યું છે.
હમ હમ
અને શિવજીની એક સ્તુતિમાં પણ કીધું છે કે આંખો છે ને એ મહત્વનું કામ કીધું છે. આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિમાં શિવરૂપ દેખો.
હમ
શિવજીએ તરત જ એમને કીધું ભસ્મીભૂત થઈ ગયા આજે. અને ત્યારે રતિએ કીધું કે ભાઈ આ બધું કઈ રીતે? ત્યારે કીધું ભાઈ સજીવન કરવામાં આવશે. ત્યારે ફૂલોની વર્ષા થઈ, પુષ્પ વર્ષા કહેવામાં આવે જેને.
હમ હમ
ફૂલોની વર્ષા થઈ એટલે ફૂલોની વર્ષા થવાની સાથે જ ફૂલ ઉત્સવ ઉજવવામાં આવે છે.
જી, એટલે એટલે શરૂઆત આપણે એવી રીતે કરી શકીએ. અને પૌરાણિક કથા તો આપે જણાવી ભદ્રેશભાઈ, સાથે જ વૈજ્ઞાનિક મહત્વ પણ ઘણું બધું કહેવામાં આવે છે, તો વૈજ્ઞાનિક મહત્વ જણાવો હવે.
ફૂલ ઉત્સવની સાથે સાથે વિજ્ઞાનનું મહત્વ પણ એ છે કે જ્યારે કોઈ પણ છે ને, જ્યારે શિવરાત્રિનો સમય આવે, મહાશિવરાત્રિનો સમય, અને ત્યારથી પછી હુતાશન એટલે હોળી અને ધૂળેટીનો પર્વ બંને ભેગો જ કહેવામાં, હોળી ને ધૂળેટી એ શબ્દ જોડાયેલા છે. એટલે હોળી ને ધૂળેટીનો પર્વ આવે એ જ સમયે પાણીનો છંટકાવ કરવામાં, પહેલાં હોળીના દિવસે અગ્નિ અગ્નિની પૂજા કરવામાં આવે છે અને બીજા દિવસે પાણીનો છંટકાવ કરવામાં આવે, કારણ કે પાણી છે ને એ બહુ જ મહત્વનું કામ કરે છે.
હમ હમ હમ
જો શરીરમાં પાણી વધી જાય ને તો સક્સર ને પંચર દ્વારા બોડીમાંથી કાઢવામાં આવે, ઘટી જાય તો બાટલા દ્વારા ચઢાવવામાં આવે છે.
ચડાવવામાં આવે. હા.
એટલે પાણી અને વાણી છે ને વિચારીને વાપરવા પડે. એ પાણીનું મહત્વ એટલું બધું સમજાયું કે પાણી અર્પણ કરવામાં આવે અને પાણી છે ને એ છંટકાવ કરીને દરેક ઉપર છાંટી અથવા તો એકબીજાના રંગથી રંગી લે છે.
હમ હમ
તમે છે ને જોજો, શિયાળાના સમયમાં તમે ગરમ પાણીથી નાહવાની શરૂઆત કરી દીધી હશે અને ઉનાળાનો સમય જ્યારે હોળી જશે ને એવું તરત જ તમે ઠંડા પાણીથી નાહવાનું, સ્નાન કરવાનું શરૂઆત કરશો.
હમ હમ
સમરને welcome કરીએ છીએ અને વિન્ટરને કહીએ છીએ બાય બાય.
હા.
સમરનું welcome પણ જરૂરી છે, કારણ કે વસંત ઋતુની શરૂઆત થઈ જાય અને ત્યાંથી આ ઉત્સવનું મહત્ત્વ સમજાય છે.
હમ હમ.
વિજ્ઞાનનું મહત્ત્વ તો સાથે સાથે છે, પણ આ હોળી અને ધૂળેટીમાં વસંત પંચમીથી રંગ પંચમી સુધી આ ચાલતો તહેવાર છે.
હમ. હમ.
વસંત પંચમીના દિવસથી તહેવાર ચાલુ થાય અને ત્યાંથી રંગ પંચમી સુધીનો આ તહેવાર ચાલે અને તહેવારમાં પર્વમાં ખૂબ ભગવાનને લાડ લડાવે છે.
હમ.
Gujarat માં ખાસ કરીને જે તીર્થધામ તીર્થધામ છે ડાકોર, ત્યાં હોળીના દિવસે બધા દર્શન કરવા જાય અને ધૂળેટીના દિવસે ફૂલ ઉત્સવ થાય, રંગ ઉત્સવ થાય અને બધા ભીંજાવાની કોશિશ કરે.
હા. હમ.
કોઈક વ્યક્તિ કોકની ઉપર કલર નાખે ને તો કદાચ આપણે ચીડાઈ જઈએ, પણ જ્યારે ભગવાનના સ્વરૂપમાંથી મંદિરમાંથી કલરનો છંટકાવ થતો હોય અથવા તો કેસુડાના ફૂલનું મહત્ત્વ સાથે મહત્ત્વની બાબત, કેસુડાના ફૂલ છે ને એનું જલ લેવામાં આવે, કેસુડાનું ફૂલ મહત્ત્વનું છે.
હા. હમ. હા. હમ.
કેસુડાના પાણીથી એની ઉપર અભિષેક કરવામાં આવે, જલ દરેક ઉપર છંટકાવ કરવામાં આવે અને પવિત્ર વાતાવરણ બને છે.
હમ.
અને વાતાવરણ છે ને એને શબ્દોમાં ન કહી શકાય. દરેક વ્યક્તિ જુદો જુદો હોય ને તો પણ એક થાય, એક થઈ અને દરેક જણા એમ વિચારે કે મારી ઉપર ત્યારે જલનો છંટકાવ થશે, મારી ઉપર ક્યારે થશે. ડાકોર બધા પગપાળા ચાલતા જાય છે, એનું પણ મહત્ત્વ બહુ છે.
હમ.
ડાકોરનું પણ મહત્ત્વ સાથે સાથે દરેક રાસ લીલાનું પણ મહત્ત્વ હોય. એવી રીતે અહીંયા કૃષ્ણ પરમાત્માને રાધિકાજી બંને જણા હોળી રમે છે, એનું પણ ખૂબ મહત્ત્વ છે.
હમ.
ખાસ કરીને જ્યારે હોળી તો પર્વ વિશ્વમાં વ્યાપક છે અને ધૂળેટી પર્વ પણ વિશ્વ વ્યાપક છે, પણ વ્રજની હોળીનું મહત્ત્વ ખૂબ રહેલું છે.
ઘણું. જી.
વ્રજની હોળીમાં રમવા માટે બધા તૈયાર થઈ જાય, વ્રજ પહોંચી જાય અને વાણીથી રાસ ઉત્પન્ન થાય, એને રસિયા કહેવામાં આવે છે.
હમ. જી.
વાણીથી રાસ ઉત્પન્ન થાય, વાણી છે ને એ રસમય થઈ જાય.
હમ.
જ્યારે બહુ ભાવ વિભોર થઈ જાય, તમને બધું આનંદિત થઈ જાય, ત્યારે તમે રસ થઈ જાય, એટલે આનંદથી તમે એમ પરમાત્માનું નામ સ્મરણ કરી અને કહો છો કે જેટલું બને એટલું રસિયા ગાય. અને રસિયા દરેક જગ્યાએ બહુ જ પ્રચલિત થઈ ગયું છે.
હમ.
એમાં એક પંક્તિ તો બહુ જ વધારે દરેકે દરેકને ખ્યાલ આવે, આજ બ્રજ મેં હોલી ખેલે રસિયા, આજ બ્રજ મેં હોલી ખેલે રસિયા, હોલી રસિયા બન રસિયા. એક એક રસિયા છે ને એ હોળી કરતો થઈ ગયો છે. અને હોળીનું મહત્વ સાથે સાથે બરસાનામાં ગીત, નૃત્ય, સંગીત સાથે પણ આ એક કાર્ય કરી રહ્યા. પ્રસંગ વ્રજના વડીલોના ચરણમાં છે ને આપણે ગુલાલ લગાડવામાં આવે છે.
હમ.
મસ્તકે લગાડવામાં આવે એના કરતાં ચરણમાં ગુલાલ લગાડી અને એની પ્રીતિ પ્રાપ્તિ કરવામાં આવે. જોજો, કોઈ પણ વડીલ તમારા ઘરમાં હોય ને એ તમને ખાલી આમ આશીર્વાદ આપશે, ખાલી કંઈ ના પાડે, માતા પિતાને રોજ કહેવાનું કે ઘરમાંથી આશીર્વાદ પ્રદાન કરે અને આશીર્વાદથી રૂડું થાય અને એના બ્લેસિંગથી હંમેશા સત્ય થાય અને સંસ્કારનું સિંચન થાય અને ત્યાંથી જ પરમાત્માનો રાજીપો થાય છે.
હમ હમ જી બિલકુલ ભદ્રેશભાઈ, એટલે ઘણું બધું મહત્વ છે. ધૂળેટીનો તહેવાર પણ ઘણું ખાસ છે, ધાર્મિક મહત્વ છે, આધ્યાત્મિક મહત્વ છે અને સાથે વૈજ્ઞાનિક મહત્વ પણ છે. ત્યારે ખાસ કરીને આ વખતે એ જાણવા માંગીશું, કારણ કે દર્શક મિત્રો પણ જાણવા માંગતા હોય છે કે કયા રંગથી રમવું જોઈએ, કારણ કે એવું પણ કહેવામાં આવે કે રાશિ પ્રમાણે જો આપણે રંગોથી રમીએ છીએ તો આપણને વધારે ફળદાયી હોય છે. તો ખાસ કરીને એ જણાવો કે કઈ રાશિના જાતકોએ કયા રંગથી રમવું જોઈએ?
બહુ સરસ મજાનો પ્રશ્ન છે. કારણ શું છે કે રાશિ એ મહત્વનું કામ કરે છે.
જી.
કોઈ પણ વ્યક્તિને છે ને ગ્રહો બહુ અગત્યનું કામ કરે. ગ્રહા રાજ્યમ પ્રયચ્છંતિ ગ્રહા રાજ્યમ હરંતિ ચ ગ્રહેભ્યુ વ્યાપિતમ સર્વમ તૈલોક્યમ સચરાચર. ગ્રહો ચાહે ને તો રાજ આપી શકે છે અને ગ્રહો ચાહે તો રાજ છીનવી પણ શકે છે.
હા, છીનવી પણ શકે. હા.
ગ્રહોની છે ને એ ગ્રહો છે ને સ્વતંત્ર છે.
હમ
આપણે વિચારીએ કે મનુષ્યને પણ ગ્રહ નડે, દેવોને પણ નડે અને દૈત્યને પણ નડે, એ ગ્રહોને આધીન છે. એટલે સર્વપ્રથમ તો એ રાશિનું મહત્વ એટલા માટે છે, રાશિ પ્રમાણે જો કામ કરવામાં આવે તો ફળ મળે મળે ને મળે.
હમ
હં એક બહુ સુંદર ઉદાહરણ કાયમ હું કહું કે ભાઈ દોડાદોડ કરો એને કહેવાય ગતિ, અને લક્ષ સાથેની ગતિ હોય ને એને કહેવાય પ્રગતિ.
હમ પ્રગતિ.
તો પ્રગતિ કરવા માટે તમારે એ રાશિ પ્રમાણેનું કામ લેવું પડે.
હમ હમ
માઇક હોય ને અહીંયા માઇક હોય ને આપણે વાત કરતા હોય બીજી જગ્યાએ તો ચાલે નહીં, કેમેરો અહીંયા હોય ને બીજી જગ્યાએ વાત કરતા હોય તો ચાલે નહીં, એમ ધ્યાન હોવું જોઈએ.
હમ
ગીતાજીમાં પણ કીધેલું જ્ઞાનથી વધારે ધ્યાન શ્રેષ્ઠ છે. એ ધ્યાનથી સાંભળવા જેવી વાત છે કે બારે બાર રાશિમાં પહેલી રાશિ મેષ રાશિ, જેનો સ્વામી મંગળ છે અને મંગળને લાલ રંગ અતિ પ્રિય છે.
હમ હમ હા. હમ
એટલે આ ધૂળેટીમાં લાલ રંગનો કલર અથવા તો લાલ કંકુ વડે કે કંઈ પણ લઈ અને એ લાલ પુષ્પ વડે જો એની સાત્વિકતા પ્રમાણે હોળી રમવામાં આવે.
હમ
હું સાત્વિકતા પ્રમાણે કેમ કહું છું કે કોઈ પણ કેમિકલ નહીં, રાસાયણિક નહીં, એવો કલર લેવો જેથી કરીને સાત્વિકતા જળવાય.
હા. હમ
મેં પહેલાં પણ કીધું કોઈને આપણે નડીએ નહીં, કોઈ આપણને નડે નહીં.
હમ હમ
એટલે કે લાલ કલરનું મહત્વ મેષ રાશિ પ્રમાણે મહત્વનું છે.
હમ
ત્યાર પછી વૃષભ રાશિ.
હા.
વૃષભ રાશિનો સ્વામી શુક્ર છે. શુક્રને સફેદ ગુલાબી રંગ પસંદ છે. એ ધૂળેટીના દિવસે સફેદ અથવા ગુલાબી રંગથી આપણે હોળી રમી શકાય છે અને તેનો ઉપયોગ કરવો એ શ્રેષ્ઠ છે.
હમ
ત્યાર પછી મિથુન રાશિનો સ્વામી બુધ છે, એટલે એનો આપણે લીલા કલરથી હોળી રમવામાં આવે અને આ ધૂળેટીમાં લીલો કલર જો વાપરવામાં આવે તો શક્ય હોય એટલું આપણી લીલોતરી રહે છે.
હમ હા.
લીલોતરી પણ જરૂરી છે હો. જોડે જોડે કર્ક રાશિ, કર્ક રાશિનો સ્વામી ચંદ્ર, અને ચંદ્રબળ વધારવું હોય સફેદ રંગ અતિ પ્રિય છે.
હમ હમ
પૂનમનો દિવસ ગયો છે અને બીજો દિવસ આવ્યો છે આપણા માટે, જે દિવસ છે ધૂળેટીનો દિવસ, અને એ પણ ચંદ્રવાસરે. એટલે સફેદ કલર અથવા ગુલાબીનું કલરથી એને જો ઉપયોગ કરવામાં આવે તો એની પ્રસિદ્ધિ વધે છે અને એનું ચંદ્રબળ વધે છે.
હમ
મન કે જીતે મન, મન કે જીતે જીત ઓર મન કે હારે હાર.
હમ
આગળ સિંહ રાશિની વાત કરીએ તો જેનો સ્વામી સૂર્ય છે.
હમ
સૂર્યદેવનો પણ કલર લાલ કલરનો છે. લાલ કલર હોય એ વ્યક્તિ રંગપ્રિય હોય અને તમે આ રંગનો ઉપયોગ કરવામાં આવો તો તમારે ધૂળેટીનો પર્વ ઉત્સાહ અને આનંદથી વધે છે અને સૂર્ય છે ને એ તેજસ્વીતા આપે છે.
હમ
ગવર્મેન્ટવાળા કામ કરતા હોય ને એને ખાસ કરીને સૂર્યનો પ્રભાવ હોય તો એમને લાલ કલરનો ઉપયોગ વધારે કરવામાં આવે.
હમ હમ
કન્યા રાશિ, જેનો માલિક, જેનો સ્વામી બુધ છે. બુધ એ લીલા કલરનો છે, એટલે ધૂળેટીના દિવસે તમે લીલા કલરની કોઈ પણ સામગ્રી લઈને પણ વાપરી શકો.
હમ
અને લીલો કલર છે ને હંમેશા એવરગ્રીન લીલોતરી આપે. કન્યા રાશિ છે ને એ બારે બાર રાશિમાં લીલા કલરનું પ્રભુત્વ બહુ મહત્વનું રહેલું છે, એટલે લીલો કલર એ ઉપયોગ લે છે. કન્યા રાશિ પછી તુલા રાશિ જે ગણવામાં આવે, જેનો સ્વામી શુક્ર, એટલે સફેદ કલર, ફરીથી સફેદ કલર પણ આવે છે. અબીલની જેમ સફેદ કલર આવે, જેનું છંટકાવ કરવામાં આવે તો સફેદ વસ્તુ, કલરનું બહુ મહત્વ હોય. ક્યાંય પણ જગ્યાએ જાઓ ને એટલે સફેદ વસ્તુ પહેરેલી હોય તો ક્યાં પછી શોકનું વાતાવરણ લાગે, ક્યાં પછી ક્યારેક ડિફરન્સ કલર હોય એટલે સફેદની પણ ઉત્પત્તિ થાય.
હમ
પણ બધામાં બધા સફેદ કલરનું મહત્વ રહેલું છે.
હમ
વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ છે, એટલે મંગળને લીધે લાલ કલરનો ઉપયોગ કરી અને લાલ કલરથી જ આપણે પૂજા કરવામાં આવે અથવા તો લાલ કલરનો ઉપયોગ કરી અને એકબીજાને છંટકાવ કરવામાં આવે.
હમ
ધન રાશિનો સ્વામી ગુરુ છે, જેનો કલર છે પીળો.
હમ
પીળું કલરનું ચંદન હોય, પીળા કલરનું કેસર હોય, કેસુડાનું હોય ફૂલ, તો પણ પીળા કલરનું લઈ શકાય છે.
હમ
પીળા કલર પછી આવે છે જ્યારે પણ શક્તિનું સંપાદન કરવામાં આવે છે
હમ
મકર રાશિ. મકર રાશિનો સ્વામી જે શનિ છે ને, શનિદેવને વાદળી કલર અથવા કાળા કલર નીલમ એનો આપણે આપવામાં આવે તો પણ ફળ મળે છે.
હમ હમ
ત્યાર પછી એ જ રાશિ કુંભ રાશિ, જેનો સ્વામી પાછો શનિદેવ છે, શનિ મહારાજ, એટલે શનિદેવને વાદળી અથવા નીલમના રંગનું આપવામાં આવે અથવા નીલમ પ્રમાણે જ વાદળી કલરનો છંટકાવ કરવામાં આવે.
હા હમ
મીન રાશિનો સ્વામી ગુરુ, એટલે પીળા કલરની વસ્તુ અથવા પીળા પીળો કલર મીન રાશિને બહુ પ્રિય છે.
હમ
રાશિ છેલ્લી છે અને કામ પહેલું છે, એટલે મીન રાશિવાળાએ પણ ખાસ કરીને પીળા કલરનો ઉપયોગ કરી અને રંગનો છંટકાવ કરવો, અને છંટકાવથી હંમેશા ગોલ્ડન ટાઈમ રહે છે.
હા હમ હમ
જીવનમાં ગોલ્ડન ટાઈમ રાખો ને એટલે પીળો કલરનો પણ ઉપયોગ કરવો પડે. સોનેરી પણ કેમિકલવાળો નહીં.
જી.
સાવચેતી જાળવવી જરૂરી છે.
હમ
જ્યારે પણ ધૂળેટીનો પર્વ હોય, ખાસ કરીને કહેવામાં આવે કે હંમેશા સાવચેતી જાળવીને કલરનો ઉપયોગ કરવો, કોઈને નુકસાન ના થાય, કોઈના શરીરને નુકસાન ના થાય એનું ધ્યાન રાખવું.
જી, એટલે ભદ્રેશભાઈ ઘણી સાચી વાત છે અને ભદ્રેશભાઈએ જેમ જણાવ્યું કે અલગ અલગ રંગો તમે વાપરી શકો છો, તમારી રાશિ પ્રમાણેના રંગોનો તમે ઉપયોગ કરી શકો છો. અને ભદ્રેશભાઈ, આપ અમારી સાથે જોડાયા અને આટલી જ્ઞાનસભર વાતો કહી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
સૌને ધૂળેટી પર્વની શુભેચ્છા.
તો દર્શક મિત્રો, આજે આપણે જાણ્યું ધૂળેટીનું મહત્વ, તેની સાથે જોડાયેલી પ્રાચીન કથાઓ જાણી અને સાચે જ વૈજ્ઞાનિક મહત્વ પણ ઘણું બધું છે તે જાણ્યું અને તમારા રાશિ પ્રમાણે તમે કયા રંગોનો ઉપયોગ કરી શકો છો તે પણ જાણ્યું. પરંતુ આ ધૂળેટી સાવચેતીપૂર્વક મનાવવી જોઈએ તે ખાસ હું કહેવા માંગીશ. ત્યારે આજની આ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. મને આપશો રજા, નમસ્કાર.